જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. દક્ષુભાઈ, ઉઠી ગયા તમે? હાલો, તાર પપ્પાને ઉઠાડો હવે. હાલો.
પપ્પા, ઉઠો ઉઠો.
દક્ષુભાઈ જોઈને પપ્પાને કેમ ઉઠાડે? હાલો હાલો, મોડું થાય. તો આપણે સવાર સવારમાં ફ્રીજની સાફ સફાઈ હાલે છે, તો આટલો આ ભાગ આપણે ખાલી કરીને સાફ કરી નાખ્યો છે અને આ ભાગે આપણે સાફ કરી નાખ્યો છે. આ બધી વસ્તુ અહીં નીચે કાઢી છે ને એ બધી આમાં ગોઠવવાની છે. અને ફ્રીઝર સાફ કરવાનું બાકી રહી ગયું છે એક, આપણે એ હમણાં કરી નાખી. તો સવાર સવારમાં જો આપણે પહેલાં તો ફ્રીજની સફાઈ કરી લીધી છે, પછી જો આ બધું કામ કરવાનું છે. દક્ષુભાઈ જો મારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્તીના. હા.
મારા તમ તો કીધું આયો જો આયો.
તૂટી ગયું?
હા.
અરે અરે, હવે હું કરશું?
એ મન ચાવ.
નવું લેવું પડશે હવે, એમને એમ ન જવાય.
લીખીને મોટું લીધું અને પડી પે લીધું.
હે?
હા.
આપણે લઈ લેવું.
હા.
હા.
બે દત્તો.
બે લેવા છે?
હા.
હારું હાલો, બે લઈ લેવું બસ. તો દક્ષુભાઈ હાટું જો આપણે લીંબુ શરબત બનાવી રાખ્યું હતું, તો ભાઈ ભણીને આવતા રહ્યા છે અમારા. તો જો ગુલ્ફી લઈ લીધી છે, ખાય છે અને લીંબુ શરબત એ પીતા જાય છે. કા દક્ષુભાઈ?
ક્યાં તો કે મકા ખાસ લાયો ક્યાં?
દક્ષુ, આ તારો ભાગ જો અહીંયા પડ્યો, ખાઈ તો લે. ક્યાં જાશો આ? હે, જો તો ખરા, સાયકલ લઈ લીધી. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં જો આપણે મંચુરિયન લઈ આવ્યા છે દક્ષુન પપ્પા. જો, આપણને મંચુરિયન બહુ ભાવે એટલે દક્ષુન પપ્પા આપણી માટે એક કાતરા મંચુરિયન લેતા આવે મારી દક્ષુ માટે. તો દક્ષુભાઈ તો જો ખાઈને સુઈ ગયા છે.
જોયું? જમી લીધું હતી.
અને અમે બસ જો જમવા બેસવાની તૈયારી કરી છે. અને આ રોટલી બનાવી નાખી છે જો થોડી.
અરે મમ્મી.
નથી ખાવું?
તો જો થોડીક રોટલી બનાવી નાખી છે અને દક્ષિણ પપ્પાને ગ્રેવી હારે રોટલી જરીક ભાવે એટલે બનાવી છે. અને દક્ષુ ખાઈને ઉઈ ગયો છે. આપણે બસ જમવા બેસવાની તૈયારી છે હવે. આજ ગયા તા મઢે, તો થાકી ગયા છે, મોડું થઈ ગયું છે, કેમ કે માતાજીને દર્શન કરવા ગયા તા મઢે. એ આપણો પહેલો પેમેન્ટ આવી ગયો છે યુટ્યુબમાંથી, જેનો ફૂલ વિડીયો આપણી ચેનલ ઉપર આવી ગયો છે. એટલે માતાજીની દયા જ કહેવાય. એટલે આપણે ગયા તા પગે લાગવા માતાજીને મઢે, તો પગે લાગીને આવી ગયા છીએ. તો હવે હાલો આપણે જમી લઈ અને તમે બધા પણ હાલો જમવા. અને અમારો વ્લોગ તમને સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.